ઝાલોદ મુનખોલસાથી હોડી પીપળા માર્ગ જોડતો માછળનાળું તૂટી પડતા ગ્રામજનો ભારે હાલાકી ભોગવી રહ્યા છે તાલુકામાં વરસાદી પાણીને લઈ અનેક વિસ્તારોમાં નાળા ધોવાણ થતા કોન્ટ્રાક્ટર તેમજ જવાબદાર તંત્ર પર સવાલો ઊભા થયા ઝાલોદ મનખોલસા ખાતે હોડી પીપળાથી પટેલ ફળિયા તરફના નદી પાસે માછળ નાળાનું લાખો કરોડના ખર્ચે બનેલ નાળાનું ઉદ્ઘાટન કર્યાના થોડા સમય બાદ ચોમાસાના પહેલા વરસાદમાં જ તૂટી ગયેલ અવસ્થામાં જણાવ્યું પ્રજાના ટેક્સના પૈસાથી હલકી ગુણવત્તાવાળું બાંધકામમાં મટિરિયલ વાપરીને લોકોના જીવ સામે જોખમ ઊભું કરાતા કામો કરતા હોય તેવું સ્પષ્ટ જણાઈ આવે છે જયારે સામેની દિશાએ મૂન ખોલસા વર્ગ આવેલ જ્યાં બાળકોને અભ્યાસ સાથે જવા તેમજ ગ્રામજનોએ બજાર તરફ જવા તેમજ આરોગ્યલક્ષી કામગીરી અર્થે આવવા માટે માર્ગ અથવા નાળાને તૂટવાના કારણે સંપર્ક તૂટવા પામતા પ્રજાએ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે જો ચોમાસા દરમિયાન કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ ગ્રામજનો આ નાળાના બાંધકામ બાબતે યોગ્ય તપાસ કરવા તેમજ સારી ગુણવત્તા કામ બાબતે ત્વરિત માંગ કરી છે રિપોર્ટર દીપેશ ચૌહાણ ગુજરાત ક્રાઇમ ન્યૂઝ જાલોદ કામકાજ ગઈ ગઈ સાલથી તૂટેલું રહેલો હતો તો એને સુધારા માટે પાકા પાયાથી કામ કરાવવાનું હતું તો પાકા પાયા કામ ના કરી ના કર પાકા પાયા કામ ના કરવાથી માટી મેટલ નાખી દીધું નાખી અને સલાયું કામકાજ તો આ લોકોએ પછી પાછું કે શિયાળા શિયાળા પછી ઉનાળામાં પાકા પાયા કામ કરીશું અને હવે આ કાશાહી કોઈને આવવા જવા માટે સુધારે તેવું કરીને આને કામ ચલાવી દીધું કુલુનું તો પછી પાછું ઉનાળામાં પાકા પાયા એ કામ ના લીધું તો પછી પાછું પડી ગયું ને હવે આ સમસ્યા આવી માસા નદી આ આવી ગઈ તો પછી રાતનું પછી પાછું તૂટી ગયું તો હવે મુનખોસલા મુનખોસલા એક ત્યાંથી અહીંથી નિશાળે જવા છોકરાઓને જવા આવવાની તકલીફ વધારે રહે બીજું હોસ્પિટલ જવા માટે કે કામ અર્થે જવા જવા માટે કોઈ બજાર જવા માટે તમામ પ્રકારની હાલાકી ભોગવવી હાલાકી નાળું બિલકુલ ધોવાણ થઈ ગયું બિલકુલ થઈ આ તમે રજૂઆત કરેલી હવે શું કહેવા માંગો છો તમે કોઈ મોટો આસો થાય તો એનો જવાબદાર કોણ રહેશે અહીંયાથી પ્રસાર થતા લોકો માટે કોઈ મોટો આસો થશે તો જવાબદાર કોણ રહેશે એજન્સી રહેશે અથવા તમાર નામ સુધી ગામ ગ્રામજનોની વારંવાર રજૂઆતો આવવાથી આજે હું સ્થળ મુલાકાત જે એના માટે આવ્યો છું હોળી પીપળાથી લઈ અને જે પટેલ ફળિયા તરફ જતો રસ્તો આ રસ્તા ઉપર જે ગરનાળું જે એક બ્રિજ બનાવવામાં આવ્યો છે લાખો કરોડોના ખર્ચે જે બનાવવામાં આવ્યો છે આ જે બ્રિજ છે એ હાલમાં એનું જે શરૂઆત કહેવાય કે જે નવો બ્રિજ ટૂંક સમયની અંદર બનાવ્યો છે અને એની જે જે હલકી કક્ષાનો જે ગુણવત્તાવાળું જે મટીરિયલ વાપરવામાં આવ્યું છે આ પહેલાં જ વરસાદે પડતાની સાથે આજે આ તમે જોઈ રહ્યા છો કે આ બ્રિજ તૂટી ગયો છે ત્યારે લોકોને ગ્રામજનોને બહુ હાલાકીનો સામનો વેઠવાનો વારો આવી રહ્યો છે કે આ લોકો અહીંયાથી લઈ અને આ જે રસ્તા માર્ગ ઉપર શહેર તરફ જતા હોય છે અહીંયા સામેના દિશા સામેના જે ફળિયામાં જે મૂનખોસલા વર્ગ આવેલો છે આ મૂનખોસલા વર્ગ જવા માટે બાળકોને પણ ઘણી તકલીફ પડી રહી છે ત્યારે તમે આજે જુઓ છો કે આ ભ્રષ્ટ ભાજપના નેતાઓ કે અધિકારીઓએ આજે જે મળતા વ્ય એજન્સીઓને લાખો કરોડો રૂપિયા આપીને આજે આવા જે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે જેનો આજે પ્રજા ભોગ બની રહી છે એનો તાત્કાલિક નિરાકરણ આવે એના માટે અમે આગળ લઈ આમ આદમી પાર્ટી તરફથી બાકાભાઈ રજૂઆત કરવાના છીએ